અંગે અભિમાન ને આકાશેથી ઉતરી, અંગમાં જેને અભિમાન ને આકાશેથી ઉતરી, પડતા ધોધ માર પાણી જટામાં એ ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી. અવર નદી સમ એના દિલમાં આ જોગીડે મુજને જાણી. અવર નદી સમ એના દિલમાં જોગીડે જોગીડે મુજને જાણી. પણ આજ ત્રિપુરારીનો ગર્વ ઉતારીને, અરે ત્રિપુરારી ત્રિપુરારી એનો ગર્વ ઉતારી પાતાળ લઈ જાઉં તાણી જટામાં એ ગંગાજી અટવાણી ત્રિપુરારી.
પરમાત્મા એવા દયાળુ છે કે બધું આપણું સહન કરે, પણ અહંકાર જો કોઈને થાય તો એ એનાથી સહન નથી થતો, કારણ એનો ખોરાક જ અહંકાર છે. આ વાત જયારે સાંભળી કે ગંગાજીએ ભગીરથને વચન આપ્યું છે કે મારી ધારાને કોઈ ઝીલે એવું હોય તો મને આવવામાં વાંધો નથી, એટલે એ પોતે મનમાં એમ સમજે છે કે મારી ધારાથી આ પૃથ્વી રસાતાળ વહી જાય. ભગવાને કીધું ભગીરથને કે તમે એમ કહો કે શિવજી તમારી ધારાને ઝીલશે. આ વાત સાંભળી ત્યારે ગંગાજી કહે છે કે આ શિવજી શંકર ભગવાન શું મને આ સાધારણ નદી સમજી ગયા છે? આજ તો એને કે લઈ જાઉં, પાતાળ ભેગા કરી દઉં. ભોળાનાથે જટા એવી વધારી કે એમાં કોઈને એમાં કઈ હુજ ન પડે કે આમાં શું કરવું. અગમ અગોચર જટા વધારી, એની જુગતી શકે ના કોઈ જાણી. અગમ અગોચર જટા વધારી, અગમ અગોચર જટા વધારી, જુગતી શકે ના જાણી, એની આ જુગતી શકે ન કોઈ જાણી. આ ભગીરથ ને માટે દિલ્યા ભોળાએ, ભગીરથ ને કારણે દિલ્યા શંભુએ, હજી પડતા ગંગાના પાણી, જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી. હવે વેગ દિલના વિરામ પામ્યા, વેગ દિલના એ વિરામ પામ્યો, ઘણા દિવસ અકળાણી, એ તો ઘણા દિવસ અકળાણી. એ દરિયે જવાનો એને માર્ગ જડ્યો નહીં, જટામાંથી નીકળવા માટે જટામાંથી નીકળવા માટે માર્ગ જડ્યો નહીં. હજી મનમાં ખૂબ મૂંઝાણી, જટામાં ગંગાજી અટવાણી રે, ગંગાજી અટવાણી. અહીંયા ભગીરથ રાજા મૂંઝવણમાં પડી ગયા, કારણ કે એના પૂર્વજોનું કલ્યાણ કરવું હતું ગંગાજીને મૃત્યુ લોકમાં લઈ આવીને. અહીંયા દાદા એને મુક્ત કરે નહીં ત્યાં સુધી પૃથ્વી માથે આવે ક્યાંથી? ભોળાનાથને અરજ કરી, વિનંતી કરી કે દયા કરો, મારું કામ થાય એવું દયા કરો. એટલે વિનંતી સાંભળી ભોળાનાથે અને ખાલી એક લટમાંથી એક જ બૂંદ આમ કરીને આમ લટમાંથી પાડ્યું, જટામાંથી. વિનંતી સાંભળીને ભગીરથ કેરી પાડ્યું બિંદુ એક પાણી. આ બિંદુમાંથી શાસ્ત્રો, પુરાણો અને વેદોમાં એનું વર્ણન છે કે ત્રણ નદી પ્રગટ થઈ, ગંગા, યમુના અને સરસ્વતી. જે હમણાં આપણે અલ્હાબાદ કુંભનો મેળો હતો ત્યાં સ્નાન થાય છે. એમાંથી એ ત્રણ ધારા પ્રગટી, એ બિંદુમાંથી એ ત્રણ ધારા પ્રગટી, કણ નામે ઓળખાણી, જટામાં ગંગાજી અટવાણી રે ગંગાજી. આ જટાનો, ભોળાનાથની જટાનો સ્પર્શ થવાથી ગંગા મૈયાનો મહિમા કેટલો વધી ગયો કે હે કણ કટકો આડરો જો ગંગામાં જાય, એ કણ કટકો જી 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 જી, એ કણ કટકો આડરો અને જો ગંગામાં જાય, એ તો તો માનવ કુળની માય, અરે કદી ભૂત ના સર્જે ભાગીરથી. કે ભાઈ ઘણાય કુંભના મેળા હોય ત્યારે યાત્રા નિમિત્તે લાખો માણસો જાય છે, કરોડ બબે કરોડ માણસો થાય છે. ત્યારે બધા ગંગા સ્નાન કરે છે, એનું કલ્યાણ થઈ જાય છે એમ શાસ્ત્રો કહે છે. પણ ઘણા જીવ એમાં એવા નીકળે ત્યાં જાય તોય ન નાય, અંગૂઠો બોલીને પાછા આવે. આટલી વાર લાગે કે નાહી તો નથી નાવું, હું નાવાથી થાય, એમ ઘણા પાછા આવે છે. તો એના માટે કવિ કહે છે કે ભલે પણ એટલો ભાવથી ગયા તો ખરા ન્યા, ભલે ન નાયા, તો કે બીજા નાયા હોય ને આપણે અડી લઈએ એટલે પૂરું થઈ જાય. પણ છતાંય ગંગાજીનો એવો પ્રતાપ છે કે પક્ષી ઉડતા હોય તો પડછાયો પડે ગંગાજીમાં, એનું પણ કલ્યાણ થઈ જાય. ઉપરથી છાયો પડે તો પંખી પણ પાવન થાય, પણ મનથી જો કોઈ મંજન કરે એ તો ભૂત ના સર્જે ભાગીરથી.
સુરસરીએ જ્યારે શિવજીને વિનવ્યા, એને ગાય વિમળ વેદવાણી. એ સામત શંકરે ગંગાને રાખ્યા, સામત કહે શિવજી શિવજી જુઓને એ ગંગાજીને જટામાં રાખ્યા, કર્યા મુગટની રાણી જટામાં એ ગંગાજી અટવાણી.